આજે એટલી બધી યોજનાઓ છે કે કેન્દ્ર સરકાર જે યોજનાઓ કરે છે એના કરતાં પણ વધુ યોજનાઓ, કારણ કે કેન્દ્ર સરકારની તમામ યોજના રાજ્ય સરકાર અપનાવે છે, એ ઉપરાંત રાજ્ય સરકાર પોતાની પણ યોજનાઓ કરે છે. અને માનનીય નરેન્દ્રભાઈ મોદીના નામે, એટલે કે આપણા દેશના પ્રાઇમ મિનિસ્ટરના નામે ગુજરાત રાજ્યએ પણ નવી પાંચેક યોજનાઓ પ્રાઇમ મિનિસ્ટરના નામે એમને રજૂ કરેલી છે. વિપક્ષની અંદર એ કહેવાની વાત જ છે, ગમે ત્યારે હોય તો એ બે શબ્દો કે આ બજેટ છે એ હાવ કોમન બજેટ છે, બજેટ કોઈ વિકાસલક્ષી નથી, બજેટ ચૂંટણીલક્ષી છે. ચૂંટણીમાંય ઘણીવાર એમ કહે કે આ પાર્ટી માટેની ચૂંટણી છે, આ તો એનું કહેવાનું હોય. અને હું એટલું કહીશ, કોઈ પણ શાસન કરતા શાસન ઉપર રહેવા માટે થઈને પ્રજાના સુખ સુવિધા મળે એના માટે થઈને જ બજેટ રજૂ કરે છે. અને પ્રજાને સુખ સુવિધા મળે તો પ્રજા એ પાર્ટીને મત આપે એ સ્વાભાવિક વાત છે. રાજકીય પક્ષ એ કોઈ ધૂન ભજનની મંડળી નથી કે એ ધૂન ભજન જ કરીને રાખે. હંમેશા સમાજના વિકાસની સાથે પાર્ટીના વિકાસ પણ થાય અને પાર્ટી જે રીતે સમાજ ઉપયોગી કામ કરે એમાં વિકાસ કરે એ દ્રષ્ટિથી જ કરે છે. વિરોધ પક્ષ જો આ બજેટને વખાણે તો એનો વિરોધ પક્ષ જ ન કહેવાય ને. અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાત રાજ્યમાં વિરોધ પક્ષ જેવું કંઈ નામ નિશાન છે કે નહીં, ખાલી કહેવાનો જ વિરોધ પક્ષ છે કરીને. અત્યારે તો વિરોધ પક્ષની અંદરથી પણ લોકો ત્રાહિમામ થઈ અને પાર્ટી છોડી અને રાજકીય પરિવર્તનની વિચારધારા સાથે એ લોકો પણ અલિપ્ત થતા જાય છે. આજે વિપક્ષ જેવું કોઈ રહ્યું જ નથી.